જી, આપનું નામ?
ચાવડા મહેશકુમાર રાજેન્દ્રસિંહ, ગામ જેસાપુરા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. ત્યાં મારી જમીન આવેલી છે. દોઢ વીઘું બાજરીનો પાક કર્યો. પાયોનિયર છ્યાસી એમ અગિયાર હું બિયારણ લાવ્યો હતો સાતસો ને ત્રીસ રૂપિયાનું ગામ સુંદરપુરાથી, અને એમાં મારે આ બિયારણ બાજરીનું ઉત્પાદન કંઈ ડુડા જ નહીં આવે, અંદર આમ બાજરી વધવા નહીં દીધી અને કંઈ ઉત્પાદન જ નહીં મળ્યું. ડુડાની જગ્યા ઉપર આમ પેલું મુછારા જેવું અમે શું કહે ને બાવું છે એમ. આ મને એવું લાગે કે બિયારણમાં કોઈ તકલીફ હોય એવું લાગે સુંદરપુરા એગ્રોમાંથી. સરકારને હું એવું કહું છું કે આવા બિયારણ જો આવી કંપનીઓ આવું કોઈ હાથ ના મૂકવા દે બિયારણ ઉપર, મિક્સિંગ બેર્સ હોય તો આ આવા ખેડૂતો કંઈક મરી જશે, કોઈ જાગૃત નહીં હોય તો પથારી ફરી જશે ને. હા, અમે પાયોનિયર કંપનીના સાહેબોને બોલાયા હતા, બે ત્રણ વિઝિટ કરી, એવા પણ સેમ્પલ લઈ ગયા ને એવા એવું કહેવા માંગે કે જમીનમાં વાંક છે, એમના બિયારણમાં કોઈ વાંક નથી અડતા.
અહીંયા બીજા લોકોને નુકસાન થયું છે આનું?
હા, છે ને, અમુક જણને છે, કોઈનામાં પચીસ ટકા છે, કોઈના વીસ ટકા છે, કોઈના દસ, કોઈ કમ્પ્લેન નથી કરી એમ.
ચાવડા પ્રહલાદસિંહ દેવીસિંહ, ગામ જેસાપુરા. જેસાપુરાની સીમ વિસ્તારની અંદર રાજેન્દ્રસિંહ કેસરીસિંહ એમના ખેતરની અંદર દોઢ વીઘું જે બાજરી થઈ અને એ બાજરી થઈ એટલે બાજરી અત્યારે તમે જુઓ તો આખો ફંગસ, દોઢ વીઘું બાજરી ફેલ થઈ ગઈ. ઓની અંદર કોઈ કંપની હાથ અત્યારે મૂકવાની નથી. કંપની એવું કહે છે કે અમારી આ બાજરી બીજા લોટની અંદર જે બીજે અમે બિયારણ આપ્યું એ બિયારણ તો સારું નીકળ્યું, પણ તમારામાં કેમ આ થયું છે? એટલે એ જમીનનો પણ વાંક કાઢે છે. જો જમીનનો વાંક હોય તો બાજુના ખેતરની અંદર આજે પંદરથી વીસ ટકા જ આવ્યું છે અને આની અંદર સો સો ટકા આ આજે ફંગસ આવી ગયો છે અને આજે બાવા પણ આવી ગયો છે. એટલે આની અંદર કોઈ પાકવાની કંઈ શક્યતા જ નથી. મને નથી લાગતું કે આની અંદર પાંચ મણ કે દસ મણ બાજરી પાકે. તો આજે આ ખેડૂત ખવડાવશે શું એના છોકરાને?
કેટલા આ કેટલા વીઘામાં કેટલા મણ બાજરી થતી હોય છે?
દોઢ વીઘું બાજરી છે. દોઢ વીઘું બાજરીની અંદર એકસો ને વીસથી પચીસ ડબ્બા બાજરી થાય એટલે સો મણ બાજરી તો ઓછામાં ઓછી અમારે થાય. આ
કેટલા રૂપિયા આવે તેના?
એના સાઠેક હજાર રૂપિયા જે ઘાસ અને બાજરીના થઈને સાઠેક હજાર રૂપિયાનું વળતર એમાં મળે અમને એમ આવે.
આ કયું બિયારણ હતું ને ક્યાંથી લાવ્યા હતા?
આ બિયારણ પાયનિયર છ્યાસી એમ અગિયાર અને સુંદરપુરા એગ્રોમાંથી વણેલું
શું લાગે છે તમને, બિયારણ કેવું હોવું જોઈએ?
બિયારણ. ખરેખર આ છ્યાસી એમ અગિયાર મેં હવે આ લોકોએ ડુપ્લિકેટ કરે એવું લાગે છે અમને.
શું કહેશો સરકારને?
સરકારને અમે મારી એક જ એક નમ્ર વિનંતી છે કે આ ખેડૂતને ખરેખર એમનું વળતર મળવું જોઈએ, કારણ કે વળતર નહીં મળે તો આ છોકરાને ખવડાવે શું?
ડુપ્લિકેટ ખાતર, ડુપ્લિકેટ બિયારણ મળી રહ્યું છે, તેને લઈને શું કહેશો તમે?
હા, અને ડુપ્લિકેટ ખરેખર આ સરકારને પણ જોવું જોઈએ કે આ જે ખેડૂતને આવી રીતે જો ડુપ્લિકેટ આપશે તો ખેડૂત પથારી ફરી જશે. ખેડૂત કાલે ઉઠીને બાજરી ખાશે શું અને અહીં પકવે છે તો બજારની અંદર જશે, તો બજારની અંદર અહીં ખેડૂત જો નહીં પકાવે, ડુપ્લિકેટ જ આપશે તો ખરેખર એક ખેડૂતને પણ એટલું બધું એક નુકસાન છે અને આગળ જતો સરકારને પણ નુકસાન જ છે. અને કંપનીઓવાળા એ જ એસ કરે છે, એ જ અત્યારે એસી રૂમની અંદર એ બેસે છે અને ખેડૂત અત્યારે તાપની અંદર તમે જુઓ તો એ જ ગધા મજૂરી કરી અને આ કંઈક પકવે છે.